થરાદ તાલુકાના કેટલાક ગામોમાં વરસાદી પાણી ભરાયા છે, જેમાં લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે તાલુકાના ઘંટિયાળી ગામે પાણીનો નિકાલ કરવા ગ્રામજનોની માંગ ઉઠી છે. અતિભારે વરસાદના કારણે સમગ્ર સરહદી વિસ્તારોને ગમરોળી નાખ્યો હતો, ત્યારે તેમાં થરાદ તાલુકાનું ગામ ઘંટિયાળી ગામ પણ બાકાત રહી શક્યું નથી. સતત 3 દિવસ વરસેલા અનરાધાર વરસાદને કારણે જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જ્યાં જુઓ ત્યાં પાણી અને પાણી જ હતું. રહેણાંકના મકાનોમાં પણ તેમજ શેરીઓમાં કેડસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા. કેટલાક લોકોને ઘરોમાં પાણી ભરાઈ જવાના કારણે ઘર વખરી નાશ પામી હતી અને કેટલાક લોકોને ગ્રામ પંચાયત અને અન્યત્ર ઊંચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. અતિભારે વરસાદને કારણે ગામમાં કેટલાક પશુઓનું મોત પણ થયા હતા. ઉલ્લેખનીય છે કે વરસાદ બંધ થયાને 6-6 દિવસ થઈ ગયા હોવા છતાં હજુ સુધી તંત્ર દ્વારા ઘંટિયાળી ગામ પાણીના નિકાલ માટેનો કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. ગ્રામજનો થરાદ તંત્રને રજૂઆત કરવા ગયા હતા અને તંત્ર દ્વારા દિલાસો આપવામાં આવ્યો હતો કે પાણીનો નિકાલ કરી આપીશું, પરંતુ હજુ સુધી પાણીનો નિકાલ થઈ શક્યો નથી. તો સમગ્ર ગ્રામજનોની રજૂઆત છે કે ગામમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ તત્કાલિક ધોરણે કરી આપવામાં આવે અને જો આ વરસાદી પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો મેલેરિયા, કમળો, ડેન્ગ્યુ અને પ્લેગ જેવો મહાભયંકર રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ છે. ગામમાં જવાના મેઇન રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાના કારણે શાળાએ જતા નાના ભૂલકાઓ તેમજ ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ખેતરો મિની સરોવર બની ગયા છે. તો તંત્ર આ બાબતે તત્કાલિક નિર્ણય કરે અને પાણીનો નિકાલ કરવા માંગ ઉઠી છે.
બોલો.
આથી કરીને ઘંટિયાળી ગામમાં આ 7, 8, 9 તારીખ સુધીનો વરસાદ છે અને પાણી બરાબર રોડ ઉપર ભરાયેલો પડ્યો છે. કોઈ તંત્ર જાગતું નથી. અમે ખૂબ અરજીઓ કરી અને તોય પણ કોઈ માનતું નથી. આ પાણીનો નિકાલ કરો મહેરબાની કરે.
શું શું તકલીફો થઈ રહી છે?
પાણીની હેડવાની માર્ગની વ્યવસ્થા નથી, પાણી ભરાયેલો પડ્યા છે.
આ રસ્તો એક જ છે કે બીજો કોઈ?
આ એક જ ઘંટિયાળીમાં આવવા જવા માટેનો એક જ રસ્તો છે. માર્ગનો તો કરો, બીજું કોઈ ટેન્શન
બોલો.
હેલો, 7-8 તારીખનો બહુ વરસાદ અમારા ઘંટિયાળીમાં થયો છે.
નથી.
ચારે બાજુ પાણી ભરાઈ ગયો છે, તળાવ ફાટી ગયું છે અને ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. છતાં તંત્ર કોઈ આવતું નથી. અમે અરજીઓ કરી છે પણ અમારે એક જ રસ્તો છે. છોકરા ભણવા કેવી રીતે જાય, ગામ બહાર જવું કેવી રીતે, અમારે ધંધા ઉપર કેવી રીતે જવું? એટલે મહેરબાની કરીને અમારું આ કામ કરો તમે.
કેટલા ઘરો ડૂબમાં છે?
ઘરો છે 17-18 ઘર ડૂબમાં છે.
અત્યારે આ ઘરોમાં પાણી છે?
હા, અત્યારે પાણી છે બધા.
બરાબર. અને તંત્ર દ્વારા કોઈ સહાય કે એવું કંઈ થયું?
ના, કોઈ નથી સાહેબ બીજું કાંઈ.
આજે કઈ તારીખ થઈ?
14 તારીખ.
સારું, આભાર.
ઘંટિયાળી ગામની આ હાલત છે, જોઈ લો. ઘંટિયાળી ગામ એવું છે કે એક જ રસ્તો છે. ઘંટિયાળીથી બહાર ગામ જો, સ્કૂલે જો કે ક્યાંય પણ જો, ઘંટિયાળીનો રસ્તો એક જ છે. અત્યારે ભરેલો છે, 3થી 2.5થી 3 ફૂટ પાણી અત્યારે ચાલુ છે. તલાવ છે તો એ ભરેલો છે. સાઈડમાં આજુબાજુમાં ઘરો છે તો એ પાણીમાં ગરકાવ છે. હજુ સુધી કોઈ ગામને જોવા નથી આવ્યું કે કોઈ સહાય નહીં આવી. આ ગામ એવું છે કે અમે જે અધિકારીઓ છે એમને કોઈ કહેતું નથી, એટલે એ આવતા નથી કે ઘંટિયાળી ગુજરાતમાં તો નહીં પણ ભારતમાં છે નહીં. એવું આરા અત્યારે બેઠેલા સીટ ઉપર એ આવું જાણે છે કે ઘંટિયાળી છે જ નહીં.
તમે આના માટે કોઈ રજૂઆત કરી હતી?
અરે, રજૂઆત વારંવાર કરો છો, કોઈ
પાણી નિકાલ માટે કરી. કેટલા ઘરો પાણીમાં છે?
લગભગ 40થી 45 ઘરો અત્યારે પાણીમાં છે.
સરકારે આના માટે કોઈ રજૂઆત સાંભળી ખરી તમારી?
કોઈ રજૂઆત સાંભળતા નથી, કોઈ આવતા નથી. કાલે આપણા અધ્યક્ષ સાહેબ હોરલા આવીને ઓટો મારીને જતા રહ્યા, પણ વચ્ચે ઘંટિયાળી આવે છે, ઘંટિયાળીની મુલાકાત લઈને જવો તો ને.
અચ્છા, ઘંટિયાળી અધ્યક્ષ સાહેબ આવ્યા નથી?
કાલે અધ્યક્ષ સાહેબ ભોરલા આવ્યા હતા.
હા હા બરાબર છે.
ઘંટિયાળી નહીં. હું એ કહું છું ને કે ઘંટિયાળી ગુજરાતમાં છે જ નહીં.
હા હા
સાહેબ મોને છે, જ્યારે એમને ભીખ માંગવી હોય, વોટ લેવો હોય ત્યારે દોડી દોડીને ઘંટિયાળી આવે છે, થાપોટા મારીને ઉડાવીને વોટ લઈને જાય છે. અત્યારે આવી હાલતમાં એક પણ અધિકારી આવવા તૈયાર નથી. પરબતભાઈ હોય, શંકરભાઈ હોય, કોઈ પણ હોય. હું કોઈ પાર્ટીને કે આપણે નહીં કરતો.
તલાટી અને બીજા કોઈ નાના કર્મચારીઓ સિવાય મોટા અધિકારીએ કોઈ મુલાકાત લીધી ખરી?
કોઈ
મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી?
ઘંટિયાળી કોઈ અધિકારી આવ્યો નથી હજી સુધી.
બરાબર.
તલાટી બિચારો શું કરે? તલાટી આવે ને ઓટો મારીને જાય.
હા હા.
હા.